સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થયો છે કે તમારા પરિવારમાં ઝઘડો થયો છે તમારા ઉપર તમારા પરિવારના સદસ્યોએ હાથ ઉપાડ્યો છે અને રેલ નગરમાં બહુ મોટી બબાલ થઈ હકીકત શું છે આખી જે ના તદન ખોટું છે અને મારા મિસ્ટર ખૂબ જ સારા છે આ બધો મેસેજ ફેક છે બરાબર એટલે કોઈએ માનવું નહીં અને આ ક્યાંક ને ક્યાંક જે પણ થઈ રહ્યું છે એ આ બધા જોતા જ જશો કે શું થઈ રહ્યું છે જ્યારથી મેં સંકલન સમિતિનો વિરોધ કર્યો છે ત્યારથી અવારનવાર અભદ્ર ટિપ્પણીઓ થઈ રહી છે પણ હું બધાને બેસ્ટ ઓફ લગ કહું છું બધા ભાઈઓને કે એક બેનને ખબર નથી કે એક બેન પોતાના સ્વાભિમાનની લડત જો આવી રીતના આપતા હોત અને અત્યારે હાઇલાઇટ અમે ઉપર છીએ એટલે તમારે ગમે એમ કરી નીચે રાખ બેસાડવા છે અને હું એ પણ મેસેજ કહેવા માગું છું કે બધાને એમ હશે કે પદમીની બામણે દેખાતા નહોતા તો લાસ્ટમાં જે મહાસંમેલન થયું ત્યારે મારું બહુ અપમાન કરવામાં આવ્યું હતું એટલે મેં એ વિચાર્યું હતું કે ભાઈ આટલું બધું અપમાન જો સમાજમાં સમાજના અમુક તત્વો આખું સમાજ તો મારી સાથે જ છે અને મને પણ અમુક જે તત્વો છે ચાર પાંચ તત્વો બરાબર એ એવું છે કે બા ઘરે બેસાઈ ઘણા બધા ને અત્યારે તો એવું હશે કેમકે આજે ઈર્ષા તો સૌને આવતી જ હોય છે એટલે અત્યારે મને એવા પણ ફોનો આવતા હોય છે કે માનસિક રીતે આપણે ઓલું કરતા હોય છે કે બેન તમારે તો આ બધું જૈરાશી વાયરલ કરે છે ઓલા મેં જ્યારથી સંકલન સમિતિનો વિરોધ કર્યો ત્યારથી પછી અમુક અભદ્રટી પણ આવી છે તો હું એને ઇગ્નોર કરું છું હું જવાબ આવવા ને આપીશ પણ નહીં પણ હજી તમારે લોકોને જે હું કહું છું કે જે કરવું એ કરો તમે લોકો ઈ કરવા બેઠા છો હું સમાજ અને હિન્દુત્વનું સારું કરવા આવી છું એટલે હું મારું કામ મૂકીશ પણ નહીં ઘરમાં પણ નહીં બેસું એટલે બેસ્ટ ઓફ લાખ પદ્મિની બહાર નીકળશે જ તમારે બધાને થાય કરી લેવું જય માતાજી એક એવી પણ વાત છે તમારા પતિ દ્વારા તમને માર મારવા મેવો ઘરમાંથી કાઢી મૂકવા મેવો આમાં આ તથ્ય તો છે જો જો જી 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 ના અત્યારે હું મારા ઘરમાં જ છું મારા ઘરમાં જ બેઠી છું અને મારા પતિ મે કીધું ને કે ખૂબ જ સારા છે આટલામાં તમે બધું સમજી જાઓ કે સારા જ છે એને મને કોઈ માર્યું પણ નથી કોઈ વસ્તુ પણ બની નથી આ સાવ એટલે સાવ ફેક ન્યૂઝ છે કોઈએ માનવું પણ નહીં સોશિયલ મીડિયા ની અંદર એક તમારા વિરુદ્ધ એક વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો છે કોઈના દ્વારા હાજી તો એ બાબતે શું તમે કહેવા માંગો છો ના ઈ ઇગ્નોર કરું છું કેમ કે હું અત્યારે કઈ જવાબ નહીં દઉં એ બધું ભલે જે કરે છે ને કરવા દે એટલે એ જ કહું છું કે હજી હજી જે કરવાનું એ કરો એમ તમને તમારું કામ એ લોકોનું એ કામ છે અને મારું જે મેં એક મારો વચમાં મીડિયા વાયરલ થયું કે હિન્દુત્વને લઈને હું ચાલું છું તો સમાજના કોઈ એવા તત્વોથી પણ હું દબાઈશ નહીં મને અત્યારે પણ એવા ફોન આવી રહ્યા છે કે તમે મોદી સાહેબ નું ઉપરાણું લ્યો છો તો મોદી સાહેબ ઉપરાણું નતી લેતી હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ આજે આ સમાજને ગુમરાહ કરી નાખ્યો છે એ મેં કીધું પછી મારી સાથે બહુ બધું આ બધું ચાલુ થઈ ગયું છે તો મેં એવું કીધું કે મોદી સાહેબ ના કામને આપણે ભૂલવા ન જોઈએ આજે ગરીબ સાહેબે જ કર્યું છે તો આપણે એના વિરુદ્ધમાં નહોતું જવાનું આપણે ફક્ત ને ફક્ત રૂપાલાભાઈની લડાઈ હતી તો મેં ખાલી એવું કીધું હતું કે હું આ પછી રાજકીય લડત હશે તો હું આમાં ભાગ નહીં લઉં મારી લડત રૂપાલાભાઈ સાથે હતી છે અને રહેશે મેં એટલું કીધું હતું એમાંથી મને ઘણા બધા ફોન આવવા માંડ્યા હતા અને ઘણું બધું ઓલું થઈ ગયું હતું અને અમુક અમુક તત્વો એવું કરે જ છે પણ હજી મારા સમાજની સાથે તો હું છું જ એવું ન સમજે કે સમાજને પદ્મિનીભાઈ હથિયાર હેઠા મૂકી દીધા છે પણ જ્યાં સુધી જે થતું હોય આખું હિન્દુત્વને આપણે ગેરમાર્ગે અત્યારે નો દોરી લઈ જવાય એના માટે થઈ વધારે એ તો સંકલન સમિતિ જ્યારે મારે મહાસંમેલન હતું એની પહેલાં પણ જે પણ સંમેલનમાં હું જાઉં ત્યાં એ લોકો એમ કે કે પદ્મિનીબાની અમુક જ છે ચાર પાંચ જ બધાની ખાસ સંકલન સમિતિના જ કે ભાઈ પદ્મિની બાની સ્પીચ નહીં પદ્મિની બાને બોલવા નહીં દેવાનું પદ્મિની બાને ચેર નહીં આપવાની હમણાં જુ લીમડી ગઈ હતી ત્યાં પણ મને બોલવાનું હવે તો મીડિયામાં પણ એવું એ લોકો કહી દે કે પદ્મિની બા આવે તો એનો વિડીયો નહીં ઉતારવાનો અને એનો વિડીયો ક્યાંય વાયરલ નહીં કરવાનો ધમકાવીને કહે છે ન્યૂઝવાળાને ધમકાવીને કહે છે તો શું કામ અને જો બધાને એવું લાગતું હોય કે પદ્મિની બા બીજેપીમાં છે પદ્મિની બા અત્યારે કોઈ રાજકીય લેવલે નથી હું અત્યારે સામાજિક છું નથી કોંગ્રેસ કે નથી બીજેપીમાં બરાબર હું મારી સ્વાભિમાનની લડાઈ લડું છું અને લડતી આવીશ અને સમાજની સાથે છું અને હંમેશા રહીશ પણ મને કોઈ એવું થોપે નહીં કે તમારે આ કરવું જોઈએ કે તમારે આ કરવું જોઈએ બરાબર મારે મારા ઘરના રોટલા ખાવા છે તો મને કોઈ એવું ફોન કરી કરી ન કે તમારે મને સલાહની જરૂર નથી જે મારે કરવું હતું એ મેં કર્યું છે સાથ આપો સલાહની જરૂર નથી ત્યારે પદ્મિબાન દસ બેનું એકલા જ હતા અત્યારે ટોળામાં નીકળ્યા છો બધાય તો ત્યારે ક્યાં ગયા અત્યારે હવે તમને બધાને અમુક તત્વોને એવું છે સંકલન સમિતિને કે બા ઘરે બેસી જાય એટલે શાંતિથી હું ઘરે હતી પણ એ લોકોના કહેવાથી નથી પણ હું મારા મનથી હતી કે ના કરે છે તો કરવા દો હું એમની સાથે જ છું તો પણ એ લોકોને નડે છે હું ઘરે બેસું તો પણ નડે છે બહાર નીકળું તો પણ નડે છે તો સંકલન સમિતિને કરવું છે શું બા હવે આંદોલન ના હું સાથે જ છું અને જે પણ અમારા હવે અહીંયા કંઈક રથ કે આવવાનું છે તો હું સાથ સપોર્ટ મારો પૂરો રહેશે બરાબર છે એવું નથી કે હું બીજેપી પાર્ટીમાં છું બીજેપી પાર્ટીમાં તમે સાંભળ્યું જશે હું નથી કહું છું કે હું નથી તો કેટલી અને મારા જે જૂના વિડીયો છે એ વાયરલ કરે છે જે મેં ખેસ પહેર્યો તો એ દરરોજ દરરોજ ને દરરોજ કોક ને કોક વાયરલ કર્યા જ રાખે છે મેં સમાજમાં પણ એવા મેસેજ મૂક્યા કે મક્કમ લેડી છે અને હું સચ્ચાઈની લડાઈ લડું છું અને લડીશ અને જેટલી બધાય ને બધી હોય કરો પદ્મિની બા પાછા નહી પડે પદ્મિની બા પરસોતમ રૂપાલાએ ગઈકાલે પણ જસદણ ની અંદર ક્ષત્રિય સમાજ ને સાથે રહેવાની અપીલ કરી છે પોતાની ભૂલ હતી સ્વીકારી છે જી તો હવે સમાજે શું કરવું જોઈએ તમે કઈ રીતે કરવું હવે અત્યારે તો છે ને આ સંકલન સમિતિ એક તો એવું બધું વંટોળ લઈ આવ્યા છે બરોબર છે કે વાત જ જવા દયો એટલે હવે તો એ સમાજ ઉપર હું થોપું છું કે શું કરવું જોઈએ બરાબર છે બાકી સ્વાભિમાનની જે લડત હતી તો આપવી જોઈએ તો ફક્ત ને ફક્ત રૂપાલાભાઈ દીઠ આપવાની હતી આ તો બધું એવું કરી નાખ્યો અત્યારે તો કોંગ્રેસ ભાજપ

એક સતીય સમાજ હવે ટિકિટ માટે લડે છે કે ટિકિટ નતી મળતી એના માટે આ લડો છો રાજકીય લેવલ આવ્યું જ ક્યાંથી અને કોંગ્રેસ પક્ષ આવ્યો ક્યાંથી તમારે લડત આપીતી તો આપણે શાંતિમાં શાંતિથી જ આપણી જીત થતી હતી અહીં સંકલ સમિતિ આખો વંટોળ લઈ આવી દીધો અને અત્યારે કોંગ્રેસ તરફ વળ્યા છો તો આક્ષેપો તો દુનિયા કરવાની જ છે ને કે તો શું તમે કોંગ્રેસી છો કોંગ્રેસને વોટ આપો છો તમે એમ કહો છો કે રૂપાલાભાઈને મોદી સાહેબે નો નીકળ્યા

કે જે પણ હવે તમે આંદોલન કરી રહ્યા છો અને આવા મારા પ્રત્યે ખોટા ખોટા ફેક ન્યૂઝ વાયરલ કરો છો તો આ શોભા નથી દેતું આજે ક્યાંક ને ક્યાંક દુનિયા એવી વાતો કરશે કે અંદરો અંદર જ બધા ઝઘડે છે હું તો કોઈ દિવસ મેં કોઈનો વિરોધ કર્યો નથી મારો વિરોધ કરવામાં આવે છે બરાબર છે ઘરે બેસીએ તો એ શાંતિ નથી તો કે બાઈ હથિયાર હેઠા મૂકી દીધા બહાર નીકળું તો કે પદ્મિની બા આખા સમાજને ભડકાવે છે બરાબર હવે મારે કરવું શું હું તો મારી લડાઈ ચાલું જ છે પણ જે ફેમિલીમાં કોઈ આવતા નહીં મારી ફેમિલીને કાંઈ પણ થયું અને મારી ફેમિલી ઉપર જો કોઈ પણ મેસેજ ખોટો વાયરલ કરશે તો પછી મજા નહીં આવે અને ફેક ન્યૂઝ વાયરલ કરવામાં બહુ ધ્યાન રાખજો અને જે કરે છે ને એને હું મૂકવાની પણ નથી બધાનો એક એક પછી એકનો વારો કાઢીશ એમ ન સમજતા કે પદ્મિની બા એકલા છે પદ્મિની બા માનસિક રીતે થાકી જશે પદ્મિની બા સુસાઈડ કરી લેશે પદ્મિની બા ઘરે એ ન સમજતા બરાબર હજી તમારે જેટલું કામ કરી લો

અત્યારે બધું એમ થઈ ગયું કે ઓ હો આમાં હવે જીત આપણી છે ને આમાં આપણે આપણે હાઇલાઇટ થશું પછી બધા તમે બધા બહાર નીકળ્યા છો ને બરાબર પંદર દિવસ પછી તો ત્યારે બધા ક્યાં ગયા હતા અને રહી વાત પૈસાની તો આ તદ્દન ખોટી વાત છે હું આને વખોડું છું આવી વાતો ન કરો શરમ આવી જોઈ પૈસા માટે આ નહોતું કર્યું બરાબર પૈસામાં આ તો તો બીજેપી પાર્ટીમાંથી મારે બીજેપી પાર્ટીનું વિરોધ વિરોધી થવાનું જ નહોતું મારું ભવિષ્ય મેં બગાડી નાખ્યું છે એ કોઈને દેખાતું નથી કે મારી કારકિર્દી જે બીજેપી પાર્ટીમાં જે મારું માન હતું બરાબર મારા સમાજ માટે થઈ અને મેં એ કાંઈ જોયું જ નહોતું અને મને ત્યારે પણ મીડિયાવાળા એવા પ્રશ્નો કરતા હતા કે તમે બીજેપી પાર્ટીમાં રહીને તમે વિરોધ કરો છો તો આ રૂપાલાભાઈનો વિરોધ હતો પણ અત્યારે અમારો સમાજ ફરી ગયો ત્યારે એવું કહેતા હતા કે બીજેપી થી વેર નથી ને રૂપાલા દેરી ખેર નથી હવે કે કોંગ્રેસ હવે કોંગ્રેસને રાજકીય લઈ આવ્યા તો એ કોઈ સમજવા તૈયાર નથી પણ આજ નહીં ક્યાંક ને ક્યાંક હવે પછી બધાને ને पद्मिनीભાઈ યાદ આવશે કે શું તમે કરી રહ્યા છો એ તમને ખબર અને આવી કોઈ અફવા ખોટી ફેલાવી નહીં વર્ષોતમ રૂપાલાએ ઉકે છે કે ક્ષત્રિય સમાજ છે હવે આ બધું માફ કરે ભૂલ હતી સ્વીકારું છું જે હોય તે આખો સમાજ જે કરે હું પણ કઈ એક કોઈ ન શકતી પણ જે અત્યારે કોંગ્રેસ કોંગ્રેસ હું કોંગ્રેસ પાર્ટી કે ભાજપ પાર્ટી કઈ જોતી નથી પણ સ્વાભિમાન લડત અમારી ક્યાંક ને ક્યાંક દેખાઈ નથી રહી

પાછળ પાડવા તમારામાં તમે લીટી મોટી કરો તમારી બા પાછળ શું કામ પડી ગયા છો બરાબર પદ્મિનિબાએ શું સમાજનું બગાડ્યું મેં તો ઉલટાનું સમાજને હું તો સ્વાભિમાનની લડત માટે મેં તો મારી બધી કા આખી ભવિષ્ય મેં મારું વખોડી નાખ્યું છે અને હવે તમે મને માનસિક રીતે અને આવા શરમ આવી જોઈ કે આ જે અભદ્ર ટિપ્પણીઓ તમે બધા કરાવો છો તો ક્યાંક ને ક્યાંક જે પણ કરાવતું હશે ને હવે એને મારે કંઈ કહેવું નથી પણ હું પછી કોઈને મૂકવાની તો નથી તમે ખુદે એ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ પ્રચાર કર્યો તો પત્રિકાઓ બાઈટી હતી હાજી તો હવે તમે કરવાના છો મતદારોને મનાવવા જવાનો છો એટલે બીજેપી પક્ષની વાત કરો છો જી ના હું બીજેપી પક્ષમાં ક્યાં છું અત્યારે નહીં બીજેપી વિરુદ્ધ કે પ્રચાર કરવાનો છો હાજી ચોક્કસ ચોક્કસ જઈશ શું કામ નો જાવ બરાબર છે જો હવે મારું તો એક છે ને ખુલ્લી ભાષામાં છે કે હું એવા કામ કરું છું કે સત્ય સત્ય બોલવું ને બહુ મોટી વસ્તુ છે કોઈની હિંમત ન હોય તો જેટલા પણ અમારા સમાજના ક્યાંક ને ક્યાંક અમુક આગેવાનો વિરોધી જ રહ્યા છે પહેલેથી જ કે જ્યાં હું હોય ને એ હું મારું કામ કરી દેખાડું છું મને ડબલ રોલ કરતા કોઈ દિવસ આવડતા નથી એટલે ક્યાંક ને ક્યાંક મારા વિરોધીઓ અત્યારે વધારે થઈ ગયા છે કે આ બધું થયું અને એમ કે હવે અને ના હું કરીશ તમ તારે હું સમાજની સાથે છું અને જે પણ સમાજ આપણે રૂપાલાભાઈનો જે પણ પ્રચાર કરવાનો જવાનો છે તો હું જવાની છું જી

ત્યારથી અવારનવાર અભદ્ર ટિપ્પણીઓ થઈ રહી છે પણ હું બધાને બેસ્ટ ઓફ લક કહું છું બધા ભાઈઓને કે એક બેનને ખબર નથી કે એક બેન પોતાના સ્વાભિમાનની લડત જો આવી રીતના આપતા હોત અને અત્યારે હાઇલાઇટ અમે ઉપર છીએ એટલે તમારે ગમે એમ કરી નીચે રાખ બેસાડવા છે અને હું એ પણ મેસેજ કહેવા માગું છું કે બધાને એમ હશે કે પદ્મિની બામળે દેખાતા નહોતા તો લાસ્ટમાં જે મહાસંમેલન થયું ત્યારે મારું બહુ અપમાન કરવામાં આવ્યું હતું એટલે મેં એ વિચાર્યું હતું કે ભાઈ આટલું બધું અપમાન જો સમાજમાં સમાજના અમુક તત્વો આખું સમાજ તો મારી સાથે જ છે અને મને પણ અમુક જે તત્વો છે ચાર પાંચ તત્વો બરાબર એ એ લોકોને એવું છે કે પત્નીની બા ઘરે બેસાઇ ઘણા બધાને અત્યારે તો એવું હશે કેમકે આજે ઈર્ષા તો સૌને આવતી જ હોય છે એટલે અત્યારે મને એવા પણ ફોનો આવતા હોય છે કે માનસિક રીતે આપણે ઓલું કરતા હોય છે કે બેન તમારે તો આ બધું જયરાજસી વાયરલ કરે છે ઓલા કરે છે પણ જયરાજભાઈ મારા મોટા ભાઈ છે અને હંમેશા રહેશે પણ અત્યાર સુધી કેમ તો કોઈ ઓલી ના આવી મેં જ્યારથી સંકલન સમિતિનો વિરોધ કર્યો ત્યારથી પછી અમુક અભદ્રટી પણ આવી છે તો હું એને ઇગ્નોર કરું છું હું જવાબ આવવાને આપીશ પણ નહીં પણ હજી તમારે લોકોને જે હું કહું છું કે જે કરવું એ કરો તમે લોકો ઈ કરવા બેઠા છો હું સમાજ અને હિન્દુત્વનું સારું કરવા આવી છું એટલે હું મારું કામ મૂકીશ પણ નહીં ઘરમાં પણ નહીં બેસું એટલે બેસ્ટ ઓફ લક પદ્મિની બહાર નીકળશે જ તમારે બધાને થાઈ કરી લેવું જય માતાજી એક પણ મારા પતિ દ્વારા તમને બહાર મારવા ઘરમાંથી કાઢી મૂકવા મેવો આમાં આ તથ્ય તો છે જી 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 ના અત્યારે હું મારા ઘરમાં જ છું મારા ઘરમાં જ બેઠી છું અને મારા પતિ મે કીધું ને કે ખૂબ જ સારા છે આટલામાં તમે બધું સમજી જાવ કે સારા જ છે એને મને કોઈ માર્યું પણ નથી કોઈ વસ્તુ પણ બની નથી આ સાવ એટલે સાવ ફેક ન્યૂઝ છે કોઈએ માનવું પણ નહીં સોશિયલ મીડિયા ની અંદર એક તમારા વિરુદ્ધ એક વિડીયો પણ વાયરલ કરવા માંગો છો કોઈ દ્વારા હાજી તો એ બાબતે શું તમે કહેવા માંગો છો ના ઈ ઇગ્નોર કરું છું કેમ કે હું અત્યારે કઈ જવાબ નહીં દઉં ઈ બધું ભલે જે કરવે કરે છે ને કરવા દે એટલે ઈ જ કહું છું કે હજી હજી જે કરવાનું હોય કરો એમ તમને તમારું કામ એ લોકોનું ઈ કામ છે અને મારું જે મે એક મારો વચમાં મીડિયા વાયરલ થયું કે હિન્દુત્વને લઈને હું ચાલું છું તો સમાજના કોઈ એવા તત્વોથી પણ હું દબાઈશ નહીં મને અત્યારે પણ એવા ફોન આવી રહ્યા છે કે તમે મોદી સાહેબનું ઉપરાણું લ્યો છો તો મોદી સાહેબનું ઉપરાણું નથી લેતી હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ આજે આ સમાજને ગુમરાહ કરી નાખ્યો છે એ મેં કીધું પછી મારી સાથે બહુ બધું આ બધું ચાલુ થઈ ગયું છે તો મેં એવું કીધું હતું કે મોદી સાહેબના કામને આપણે ભૂલવા ન જોઈએ જે આજે ગરીબ વર્ગ જેના માટે આટલી બધી આવાસ યોજનાઓ અને જે આ આયુષ્યમાન કાર્ડ એ બધું કર્યું છે તો મોદી સાહેબે જ કર્યું છે તો આપણે એના વિરુદ્ધમાં નહોતું જવાનું આપણે ફક્ત ને ફક્ત રૂપાલાભાઈની લડાઈ હતી તો મેં ખાલી એવું કીધું હતું કે હું આ પછી રાજકીય લડત હશે તો હું આમાં ભાગ નહીં લઉં મારી લડત રૂપાલાભાઈ સાથે હતી છે અને રહેશે મેં એટલું કીધું તો એમાંથી મને ઘણા બધા ફોન આવવા માંડ્યા હતા અને ઘણું બધું ઓલું થઈ ગયું હતું અને અમુક અમુક તત્વો એવું કરે જ છે પણ હજી મારા સમાજની સાથે તો હું છું જ એવું ન સમજે કે સમાજને પદ્મિનીબાઈ હથિયાર હેઠા મૂકી દીધા છે પણ જ્યાં સુધી જે થતું હોય આખું હિન્દુત્વને આપણે ગેરમાર્ગે અત્યારે નો દોરી લઈ જવાય એના માટે થઈ વધારે એ તો સંકલન સમિતિ જ્યારે મારે મહાસંમેલન હતું એની પહેલાં પણ જે પણ સંમેલનમાં હું જાઉં ત્યાં એ લોકો એમ કે કે પદ્મિનીબાની અમુક જ છે ચાર પાંચ જ બધાની ખાસ સંકલન સમિતિના જ કે ભાઈ પદ્મિની બાની સ્પીચ નહીં પદ્મિની બાને બોલવા નહીં દેવાનું પદ્મિની બાને ચેર નહીં આપવાની હમણાં જુ લીમડી ગઈ હતી ત્યાં પણ મને બોલવાનું હવે તો મીડિયામાં પણ એવું એ લોકો કહી દે કે પદ્મિની બા આવે તો એનો વિડીયો નહીં ઉતારવાનો અને એનો વિડીયો ક્યાંય વાયરલ નહીં કરવાનો ધમકાવીને કહે છે ન્યૂઝવાળાને ધમકાવીને કહે છે તો શું કામ અને જો બધાને એવું લાગતું હોય કે પદ્મિની બા બીજેપીમાં છે પદ્મિની બા અત્યારે કોઈ રાજકીય લેવલે નથી હું અત્યારે સામાજિક છું નથી કોંગ્રેસ કે નથી બીજેપીમાં બરાબર હું મારી સ્વાભિમાનની લડાઈ લડું છું અને લડતી આવીશ અને સમાજની સાથે છું અને હંમેશા રહીશ પણ મને કોઈ એવું થોપે નહીં કે તમારે આ કરવું જોઈએ કે તમારે આ કરવું જોઈએ બરાબર મારે મારા ઘરના રોટલા ખાવા છે તો મને કોઈ એવું ફોન કરી કરી ન કે તમારે મને સલાહની જરૂર નથી જે મારે કરવું હતું એ મેં કર્યું છે સાથ આપો સલાહની જરૂર નથી ત્યારે પદ્મિબાન દસ બેનું એકલા જ હતા અત્યારે ટોળામાં નીકળ્યા છો બધાય તો ત્યારે ક્યાં ગયા હતા અત્યારે હવે તમને બધાને અમુક તત્વોને એવું છે સંકલન સમિતિને કે બા ઘરે બેસી જાય એટલે શાંતિથી હું ઘરે હતી પણ એ લોકોના કહેવાથી નથી પણ હું મારા મનથી હતી કે ના કરે છે તો કરવા દઉં હું એમની સાથે જ છું તો પણ એ લોકોને નડે છે હું ઘરે બેસું તો પણ નડે છે બહાર નીકળું તો પણ નડે છે તો સંકલન સમિતિને કરવું છે શું બા હવે આંદોલન ના હું સાથે જ છું અને જે પણ અમારા હવે અહીંયા કંઈક રથ કે આવવાનું છે તો હું સાથ સપોર્ટ મારો પૂરો રહેશે બરાબર છે એવું નથી કે હું બીજેપી પાર્ટીમાં છું બીજેપી પાર્ટીમાં તમે સાંભળ્યું જશે હું નથી કહું છું કે હું નથી તો કેટલી અને મારા જે જૂના વિડીયો છે એ વાયરલ કરે છે જે મેં ખેસ પહેર્યો તો એ દરરોજ દરરોજને દરરોજ કોકને કોક વાયરલ કર્યા જ રાખે છે મેં સમાજમાં પણ એવા મેસેજ મૂક્યા કે આ મારો વિડીયો પહેલાંનો છે કોઈએ માનવું નહીં તો પણ છતાં પણ માનસિક રીતે એ લોકો ઓલું કરવાનું કરે છે પણ પદ્મિની બાબો મક્કમ રેડી છે અને હું સચ્ચાઈની લડાઈ લડું છું અને લડીશ અને જેટલી બધાય ને બધી હોય કરો પદ્મિની બા પાછા નહીં પડે પદ્મિની પરસોતમ રૂપાલા ગઈકાલે પણ જસદણ ની અંદર ક્ષત્રિય સમાજ ને સાથે રહેવાની અપીલ કરી છે પોતાની ભૂલ હતી સ્વીકારી છે જી તો હવે સમાજે શું કરવું જોઈએ તમે કઈ રીતે જોઈએ હવે અત્યારે તો છે ને આ સંકલન સમિતિ એક તો એવું બધું વંટોળ લઈ આવ્યા છે બરોબર છે કે વાત જ જવા દો એટલે હવે તો એ સમાજ ઉપર હું થોપું છું કે શું કરવું જોઈએ બરાબર છે બાકી સ્વાભિમાનની જે લડત હતી તો આપવી જોઈએ તો ફક્ત ને ફક્ત રૂપાલાભાઈ વ્યક્તિ દીઠ આપવાની હતી આ તો બધું એવું કરી કહું અત્યારે તો કોંગ્રેસ ભાજપ

કે ક્ષત્રિય સમાજ હવે ટિકિટ માટે લડે છે કે ટિકિટ નથી મળતી એના માટે આ લડો છો રાજકીય લેવલ આવ્યું જ ક્યાંથી અને કોંગ્રેસ પક્ષ આવ્યો ક્યાંથી તમારે લડત આપવી હતી તો આપણે શાંતિમય બીજા પણ રસ્તા હતા આપણે કોઈ એવા કૌભાંડ નતા કરવાના કોઈ પણ કાંઈ કરવું નતું શાંતિથી જ આપણી જીત થતી હતી સંકલ સમિતિ આખો વંટોળા લઈ આવી દીધો અને અત્યારે કોંગ્રેસ તરફ વળ્યા છો તો આક્ષેપો તો દુનિયા કરવાની જ છે ને કે તો શું તમે કોંગ્રેસી છો કોંગ્રેસને વોટ આપો છો તમે એમ કહો છો કે રૂપાલાભાઈને મોદી સાહેબે ન નીકાળ્યા

કે જે પણ હવે તમે આંદોલન કરી રહ્યા છો અને આવા મારા પ્રત્યે ખોટા ખોટા ફેક ન્યૂઝ વાયરલ કરો છો તો આ શોભા નથી દેતું આજે ક્યાંક ને ક્યાંક દુનિયા એવી વાતો કરશે કે અંદરો અંદર જ બધા ઝઘડે છે હું તો કોઈ દિવસ મેં કોઈનો વિરોધ કર્યો નથી મારો વિરોધ કરવામાં આવે છે બરાબર છે ઘરે બેસીએ તો એ શાંતિ નથી તો કે બાઈ હથિયાર હેઠા મૂકી દીધા બહાર નીકળું તો કે પદ્મિની બાખા આખા સમાજને ભડકાવે છે બરાબર હવે મારે કરવું શું હું તો મારી લડાઈ ચાલુ જ છે પણ જે ફેમિલીમાં કોઈ આવતા નહીં મારી ફેમિલીને કાંઈ પણ થયું અને મારી ફેમિલી ઉપર જો કોઈ પણ મેસેજ ખોટો વાયરલ કરશે તો પછી મજા નહીં આવે અને ફેક ન્યૂઝ વાયરલ કરવામાં બહુ ધ્યાન રાખજો અને જે કરે છે ને એને હું મૂકવાની પણ નથી બધાનો એક એક પછી એકનો હું વારો કાઢીશ એમ ન સમજતા કે પદ્મિની બા એકલા છે પદ્મિની બા માનસિક રીતે થાકી જશે પદ્મિની બા સુસાઈડ લેશે પદ્મિની બા ઘરે એ ન સમજતા બરાબર હજી તમારે જેટલું કરવું એટલું કરી લો પછી તમારો બધાનો વારો છે કે ભાઈ કેવી પણ ગામની અંદર ચર્ચાઓ ચાલી રહી છે લોકોના મુખે કે પદ્મિનીબાઈ ભાજપ પાસે તો પૈસા લઈ લીધા ને એટલે હવે એ ચૂપ થઈ ગયા છે આંદોલનમાં નથી કે બરાબર છે પ્રૂફ લઈ આવો બરાબર છે પૈસા ખાધા હોય તો પ્રૂફ લઈ આવો સત્ય હકીકત એ છે કે મારું મહાસંમેલનમાં અપમાન થઈ ગયું હતું બરાબર એક જે જે સ્ત્રી આજે ખુલ્લે આમ બહાર આવી જેને રૂપાલાભાઈ જેવાને એના વિરોધમાં આવી બરાબર જયરાજભાઈના વિરોધમાં આવી બરાબર એને આજે તો ત્યારે તમે બધા ક્યાં ગયા હતા અત્યારે બધું એમ થઈ ગયું કે ઓ હો આમાં આવે જીત આપણી છે ને આમાં આપણે આપણે હાઇલાઇટ થાશું પછી બધા તમે બધા બહાર નીકળશો ને બરાબર પંદર દિવસ પછી તો ત્યારે બધા ક્યાં ગયા હતા અને રહી વાત પૈસાની તો આ તદ્દન ખોટી વાત છે હું આને ઓલું વખોડું છું આવી વાતો ન કરો શરમ આવી જોઈ પૈસા માટે આ નહોતું કર્યું બરાબર પૈસામાં આ તો તો બીજેપી પાર્ટીમાંથી મારે બીજેપી પાર્ટીનું વિરોધ વિરોધી થવાનું જ નહોતું મારું ભવિષ્ય મેં બગાડી નાખ્યું છે એ કોઈને દેખાતું નથી કે મારી કારકિર્દી જે બીજેપી પાર્ટીમાં જે મારું માન હતું બરાબર મારા સમાજ માટે થઈ અને મેં એ કાંઈ જોયું જ નહોતું

જે હોય તે આખો સમાજ જે કરી થાશે હું પણ કઈ એક કોઈ ન શકતી પણ અત્યારે કોંગ્રેસ કોંગ્રેસ હું કોંગ્રેસ પાર્ટી કે ભાજપ પાર્ટી કઈ જોતી નથી પણ સ્વાભિમાન લડત અમારી ક્યાંક ને ક્યાંક દેખાઈ નથી રહી સંકલન સમિતિ સાથે કોઈ ચર્ચા તમારી છે ના સંકલન સમિતિએ તો જ્યારે મને મહારેલી મેં ખુદે મારી સાઈન ઉપર મેજી હતી તો ત્યારે પણ મને જ્યારે ચક્કર આવી ગયા તા ત્યારે સંકલન સમિતિ અમારા રેલનગર માં આવી અને મીટિંગ યોજી હતી ત્યારે એને માનવતા તો છે જ નહીં તો આવો દેખાવ છે ને ખોટો ત્યારે પણ મને એક ફોન નહોતો કર્યો કે બા તમારી તમે એ મને હું ઇગ્નોર કરું છું એ દસ જણાને પણ એ લોકોને એ કહું છું કે તમે જો સારા કામ ન કરી શકતા હોય તો કાંઈ નહીં પણ જે આગળ આવતા હોય એની એને ખોટા પાછળ પાડવા તમારામાં તમે લીટી મોટી કરો તમારી પદ્મિની બા પાછળ શું કામ પડી ગયા છો બરાબર પદ્મિની બાએ શું સમાજ બગાડ્યું મે તો ઉલટા નું હું તો સ્વાભિમાન લડત માટે મે તો મારી બધી કા આખું ભવિષ્ય મે મારું વખોડી નાખ્યું છે અને હવે તમે મને માનસિક રીતે અને આવા શરમ આવી જોય કે આ જે અભદ્ર ટિપ્પણીઓ તમે બધા કરાવો છો તો ક્યાંક ને ક્યાંક જે પણ કરાવતું હશે ને હવે એને મારે કંઈ કેવું નથી પણ હું પછી કોઈને મૂકવાની તો નથી તમે ખુદ પરસોતમ રૂપાલા વિરુદ્ધ પ્રચાર કર્યો તો પત્રિકાઓ બાઈટી તો હવે તમે કરવાના છો મતદારોને મનાવવા જવાના છો એટલે બીજેપી પક્ષની વાત કરો છો જી ના હું બીજેપી પક્ષમાં ક્યાં છું અત્યારે હા જી ચોક્કસ ચોક્કસ જઈશ શું કામ ન જાવ બરાબર છે જો હવે મારું તો એક છે ને ખુલ્લી ભાષામાં છે કે હું એવા કામ કરું છું કે સત્ય સત્ય બોલું ને એ બહુ મોટી વસ્તુ છે કોઈની હિંમત ન હોય તો જેટલા પણ અમારા સમાજના ક્યાંક ને ક્યાંક અમુક આગેવાનો વિરોધી રહ્યા છે પહેલેથી જ કે જ્યાં હું હોય ને એ હું મારું કામ કરી દેખાડું છું મને ડબલ રોલ કરતા કોઈ દિવસ આવડતા નથી એટલે ક્યાંક